તો વડોદરામાં અકોટા પોલીસે જાહેરનામાનો ભંગ કરી અભિનેતા સલમાન ખાનના જન્મદિવસની મધ્યરાત્રિએ ઉજવણી કરનાર ત્રણ આરોપીઓની અટકાયત કરી છે. ત્યારે કોમ્બિંગ નાઇટ હોવા છતાં પણ જાહેરમાં આ ઉજવણીમાં કેક કટિંગ અને ફટાકડા ફોડ્યા અને ડીજે પર ગીતો પણ વગાડવામાં આવતા પોલીસે ગંભીર નોંધ લઈ કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે બોલિવૂડના અભિનેતા સલમાન ખાનના જન્મદિવસની ઉજવણીનું આયોજન વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલા બ્રાન્ડેડ કપડાના શોરૂમની બહાર મધ્યરાત્રિએ કરવામાં આવ્યું હતું, જેમાં રાત્રે વડોદરાના ઇન્ચાર્જ પોલીસ કમિશનર દ્વારા પોલીસ માટેની કોમ્બિંગ નાઇટ તરીકે પણ કામગીરી કરવા પોલીસ અધિકારી અને કર્મચારીઓને સૂચન કરવામાં આવ્યું હતું અને તે જ રાત્રે લાઉડસ્પીકર અને લાઇટિંગ સાથે આ ઉજવણી કરવામાં આવી હતી, જેના પગલે અકોટા પોલીસે બર્થડે પાર્ટીની ઉજવણી કરતા ઈસમોની અટકાયત કરી મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.